નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. વિદ્યાર્થીઓના કારકિર્દીના પ્રથમ પગથિયા સમાન બોર્ડ પરીક્ષા આજથી શરૂ. જુનાગઢ જિલ્લાના 44,000 સહિત રાજ્યભરના 14 લાખ પરીક્ષાર્થીઓની કસોટી ચડી એરણે. દિગંબર સાધુઓના હેરત ભર્યા પ્રયોગ વચ્ચે સાધુ સંતોની નીકળી રવાડી. ભવનાથમાં જામ્યું આકર્ષણ. મૃગીકુંડમાં શાહી સ્નાન સાથે મહાશિવરાત્રિના મેળાની વિધિવત રીતે થઈ પૂર્ણાહુતિ. મહાનગરપાલિકાની 48 બેઠક ઉપર વિજય હાંસલ કર્યા બાદ હવે મેયર સહિતના પદાધિકારીઓની નિયુક્તિનો ગોઠવાતો તખતો. પ્રદેશ નિરીક્ષકોએ બધાની લીધી સેન્સ. અને શહેરના શિવાલયમાં ગુંજ્યો શિવો હમનો નાદ. ભાંગ વિતરણ, શણગાર દર્શન અને મહાઆરતીમાં નરસિંહનગર બન્યું શિવમય. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.